ધારણ કરાવી દીધો છે. તો લાય લાય, આજ મારો પણ સમય થઈ ગયો છે, તો હું પણ એક 5 વર્ષનો બાળ બની પૃથ્વી લોકની અવતાર ધારણ કરું. હા, બનીયો 5 વર્ષનો બાળ કે મારે જાવ અજમલ ને દરબાર.
હે બનિયો પાંચ વરસનો બાળ, મારે જવું અજમલને દરબાર.
અરે બનીને 5 વર્ષનો બાળ કે મારે જાવ અજમલ ને દરબાર.
મારે બનિયો પાંચ વરસનો બાળ, મારે જવું અજમલને દરબાર.
અરે પિતા કોણ રે કહેવાય કે મારે જાવ અજમલ ને દરબાર.
હે પિતા કોણ કહેવાય, મારે જવું અજમલને દરબાર.
અરે પિતા અજમલ રાય કહેવાય કે મારે જાવ અજમલ ને દરબાર.
હે પિતા અજમલ કહેવાય, મારે જવું અજમલને દરબાર.
માતા કોણ રે કહેવાય કે મારે જાવ અજમલ ને દરબાર.
અરે માતા કોણ કહેવાય, મારે જવું અજમલને દરબાર.
અરે માતા મીનળ દેવ કહેવાય કે મારે જાવ અજમલ ને દરબાર.
ને માતા મીનળ કહેવાય, મારે જવું અજમલને દરબાર.
વીરા કોણ રે કહેવાય કે મારે જાવ અજમલ ને દરબાર.
હે વીરા વીરમદેવ કહેવાય, મારે જવું અજમલને દરબાર.
વીરા વીરમ દેવ કહેવાય કે મારે જાવ અજમલ ને દરબાર.
હે વીરા વીરમદેવ કહેવાય, મારે જવું અજમલને દરબાર.
તેની કોણ રે કહેવાય કે મારે જાવ અજમલ ને દરબાર.
હરે વીરા વીરમદેવ કહેવાય, મારે જવું અજમલને દરબાર.
પેલી સગુણા કહેવાય કે મારે જાવ અજમલ ને દરબાર.
હે તેની સગુણા કહેવાય,
મારે જાઉં અજમલ ને દરબાર. બનિયો 5 વર્ષનો બાળ, એ મારે જાઉં અજમલ ને દરબાર.
એ બનિયો પાંચ વરસનો બાળ, મારે જવું અજમલને દરબાર.
બનીને 5 વર્ષનો બાળ, એ મારે જાઉં અજમલ ને.
આજે હું દ્વારકામાં હતો અને અચાનક જ અમારા રાજ્યમાં કેવી રીતે આવી ગયો? એ આજે હરકે ઉમંગે અજમલ આવ્યા રે.
એ આજે હરકે મંગે અજમલ આવે આવે.
એ આવ્યા રાજ રે દરબાર, હરકે ઉમંગે અજમલ આવ્યા રે.
એ આ રાજાને દરબાર, હરકે મંગે અજમલ આવે આવે.
અરે શું સતીજી, આજે જ્યારે હું આપણા રાજ દરબારથી નીકળીને દ્વારકા ગયો ત્યારે હું પથ્થરની મૂર્તિને લાડુ જમાડી રહ્યો હતો, તો પ્રભુએ લાડુ ના જમ્યા અને એ લાડુ મેં પથ્થરની મૂર્તિને માર્યા.
કહો સ્વામી,
અને જ્યારે લાડુ મેં પથ્થરની મૂર્તિને માર્યા ને મને પૂજારીએ જ્યારે દરિયામાં ફેંકી દીધો ત્યારે હું મારા તપના કારણે તરવા લાગ્યો અને અચાનક એક સોનાની નગરી ત્યાં પ્રગટ થઈ અને એક દ્વારકાના નાથે મને સાત સાત દર્શન આપી અને વચન આપ્યા છે.
કેવા વચન આપ્યા છે?
અરે શું છે?
કહો.
એ અમર ડાળી,
રોમા પીરમાં એક સાડી મળી આવશે. રોમ ભરે બોલો રોમા પીર કી જય.
એ અમર ડાળીનું પેલું પુષ્પ આપું છું,
હાય અમારે ડાળીનું પેલું પુષ્પ આપું છું.
એ તેની કરજો રે 9 માસ સેવા રે. અમર ડાળી પેલું પુષ્પ આપું છું.
તેની કરજે નવ મારા કેવારે, અમારે ડાળીનું પેલું પૂજા પાયા પૂજો.
અરે શું સતી, આ જે પેલું પુષ્પ આપ્યું છે તેની આપણે 9 9 માસ સેવા કરવાની છે. અને એ અમર ડાળીનું બીજું પુષ્પ આપું છું,
ડાળીનું બીજું પૂજા પાયા પૂજો.
એ તેને પારણીએ પધરાવજો.
અમર ડાળી બીજું પુષ્પ આપું છું.
એ તેને પારણીએ પધરાવો રે, અમારે ડાળીનું દેજો પુષ્પ આપો છો.
અરે શું સતી, આજે પેલું પુષ્પ આપ્યું છે, એની 9 માસ સેવા કરવાની અને 9 માસે જે બાળક જન્મે તેને આપણે નામ વિરમદેવ રાખવાનું છે.
બહુ સારું.
અને એની બાજુમાં એક બીજું પણ પારણું બાંધવાનું છે. અને આ પુષ્પ જે બીજું આપ્યું છે એ પુષ્પ તે પારણામાં આપણે પધરાવવાનું છે. માટે તમે તેની તૈયારીઓ કરો.
બહુ સારું. માતાનો મુગટ સ્વામી તમને સોંપું છું.
એ માતાનો મુગટ રાજા તમને સોંપું છું.
હાથના ત્યારે રાજા તમને સોંપું છે.
ઓ આતાના યારે રાજા તમને સોંપું છું.
સોંપું છું રાજાની
સંભાળ રે હાથના હથિયાર રાજા તમને સોંપું છું.
એ સોંપું છું રાજાને સંભાળા રે, આટલા યારે રાજા તમને સોંપું છું. અંગના પૂજા કે દાસી તમને ધૂપે છે.
અંગના પૂજા દે દાસી તમને ધૂપે
છે. ધૂપે છે સતીની સંભાળા રે, અંગના પૂજા કે દાસી તમને ધૂપે છે.
ધૂપે છે સતીની સંભાળા રે, અંગના પૂજા દે દાસી તમને ધૂપે છે.
અરે શું સતી, તમે પારણું બાંધવાની તૈયારી કરો.
બહુ સારું.